મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં ત્રેપન હજાર કરતાં પણ વધારે આંગણવાડી કેન્દ્રનું સંચાલન કરતા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે આજે આપણે મહત્વના સમાચાર વિશે જાણીશું. તો મિત્રો, વાત કરીએ આંગણવાડી કર્મચારીઓ એટલે કે ખાસ કરીને આંગણવાડી કાર્યકર બહેનો કે જેમને સરકાર દ્વારા ઓનલાઈન કામગીરી માટે સિમ કાર્ડ આપવામાં આવ્યા હતા, તે સિમ કાર્ડ આ આંગણવાડી કર્મચારીઓએ રાજ્ય સરકારને પાછા આપી દીધા છે. હવે ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા લગભગ ત્રેપન હજાર કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર બહેનોએ ગતરોજ તમામ જે સિમ કાર્ડ જે સરકારે આપ્યા હતા તેમને છેલ્લા બે વર્ષથી સિમ કાર્ડ સરકારને પાછા આપી દીધા છે. એની પાછળનું કારણ શું છે, તો એને લઈને મિત્રો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો વાત કરીએ આજના આંગણવાડી સમાચારમાં. તો હવે મિત્રો વાત કરીએ આંગણવાડી મહિલાઓને એટલે કે આંગણવાડી કાર્યકર બહેનોને સ્માર્ટફોન આપવા માટેની જે ગ્રાન્ટ છે તે ગુજરાત રાજ્ય સરકાર માટે ફાળવણી કરી દેવામાં આવી હતી, પરંતુ જ્યારે કેન્દ્ર સરકારે આ ગ્રાન્ટ ફાળવણી કરી આજે એક વર્ષ કરતાં પણ વધારે સમયગાળો વીતવા છતાં પણ રાજ્ય સરકારે આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરતા પંચાવન હજાર કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર બહેનોને કોઈ સ્માર્ટફોન આપ્યો ન હોવાથી હવે કેન્દ્રને ગ્રાન્ટ ફાળવી છતાં રાજ્ય સરકારને ફોન આપતી હોવાથી આક્ષેપ સાથે આંગણવાડીના કાર્યકર મહિલાઓએ સિમ કાર્ડ જે છે તે સરકારને પાછા આપી દીધા છે. રાજ્યની સાઠ હજાર જેટલા આંગણવાડી વર્કર બહેનોને પોષણ ટ્રેકરની ઓનલાઈન કામગીરી માટે રાજ્ય સરકારે મોબાઈલ ફોન આપ્યા વિના જ માત્ર સીયુજી સિમ કાર્ડ આપી દીધા છે. આ કારણે બહેનોને આંગણવાડી ઓનલાઈન કામ કરવામાં અનેક મુશ્કેલી પડે છે. ત્રણ વર્ષથી આ માટે રજૂઆત કરવા છતાં સરકારી અધિકારીઓના ગલ્લાતલ્લાથી કંટાળીને આંગણવાડી વર્કર બહેનો એટલે કે કાર્યકર બહેનોએ તેમના સિમ કાર્ડ હવે અધિકારીઓને પાછા આપી દીધા છે અને ઓનલાઈન કામગીરી પણ બંધ કરી દીધી છે. જ્યાં સુધી મોબાઈલ ફોન નહીં અપાય ત્યાં સુધી માત્ર ઓફલાઈન કામગીરી જ કરાશે તેવું આ આંગણવાડી બહેનોએ મનમાં થામી લીધું છે. ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસએ આંગણવાડી બહેનો માટેના પ્રશ્નોના નિરાકરણ માટે જે બીડું હાથમાં લીધું છે એમના પર ભરોસો રાખી સિમ કાર્ડમાં એમપીન બદલીને જમા કરવામાં આવ્યા છે. તો હવે મિત્રો આ સમસ્યા કઈ છે? તો કે ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસના ભાવિકાબેન ચાવના જણાવ્યા અનુસાર સરકારે સાત વર્ષ કામગીરી કરવા માટે સિમ કાર્ડ આપ્યા છે, પરંતુ મોબાઈલો આપ્યા નથી. બહેનો પર્સનલ ફોનથી કામ કરે છે. દસ ફોટા અને પંદર કામ ફોનમાં કરવાના હોય છે. આથી તમામ આંગણવાડી બહેનોએ કાર્ડ આઈસીડીએસ કચેરીમાં પરત કર્યા છે. સૌને જણાવી દઈએ કે આંગણવાડી કર્મચારીઓને છેલ્લા ત્રણ વર્ષથી જે કાર્યકર બહેનો છે જે સરકાર દ્વારા સિમ કાર્ડ આપવામાં આવ્યા છે, તો ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ કાર્ડનો જે ઉપયોગ છે તે બહેનો પોતાના મોબાઈલ ફોનમાં કરતા હોય છે, જેથી પોતાનો જે પર્સનલ ડેટા છે તે ચોરાવાના ડર સાથે બેંક ડિટેલ જેવી વસ્તુઓ જે છે તે મોબાઈલ ફોનમાં પણ હોવાથી ચોરાવાની ભીતિ જે સાથે છે તે બહેનોએ આ કામનો બહિષ્કાર કર્યો છે અને ઘણા લાંબા સમયથી બહેનોને સ્માર્ટફોન સરકાર આપે તેવી ઈચ્છા રાખી રહ્યા છે. હવે મિત્રો માંગણી કઈ છે? તો કે ત્રણ વર્ષમાં સરકારના કેટલાક અધિકારીઓ દ્વારા પંદર મિટિંગ કરવામાં આવી હતી, પરંતુ માંગણી સંતોષવામાં આવતી નથી. કેટલીક બહેનો પાસે ફોન પણ નથી અને કેટલીક બહેનોને આ કાર્ય માટે બે ફોન રાખવા પડે છે.
સરકાર દ્વારા દરેક બહેનોને એક ફોન આપવામાં આવે જેથી આ કાર્ય સરળતાથી કરી શકાય તેવી માંગણીઓ હાલમાં ગુજરાત રાજ્યના સાઠ હજાર કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર બહેનો કરી રહ્યા છે. તો ગત રોજ કેન્દ્ર સરકાર દ્વારા અગિયાર હજાર રૂપિયા જેટલી માતબર રકમ જે છે તે તમામ આંગણવાડી કાર્યકર બહેનોને પર્સનલ ફોન ખરીદવા માટે, એટલે કે મોબાઈલમાં પોષણ ટ્રેકર એપ સહિત જે અનેક ઓનલાઈન કામગીરી આંગણવાડી કાર્યકર બહેનો કરે છે તે તમામ ઓનલાઈન કામગીરી કરવા માટે જે છે તે કેન્દ્ર સરકારે અગિયાર હજાર રૂપિયાની માતબર રકમ તમામ આંગણવાડી કર્મચારીઓ માટે ગત વર્ષે બજેટ ફાળવી દીધું છે. પરંતુ કેન્દ્ર સરકારે ગ્રાન્ટ ફાળવી હોવા છતાં પણ રાજ્ય સરકાર જે છે તેનો અમલ નથી કરતી. આથી આંગણવાડી મહિલા કર્મચારીઓને હવે પોતાના સિમ કાર્ડ જે ત્રણ વર્ષથી તેઓ વાપરી રહ્યા છે તે સરકારને પરત કરી દીધા છે. શું સરકાર આ આંગણવાડી કર્મચારીઓના સિમ કાર્ડ પરત કરવાથી સફાળી જાગશે કે નહીં? તો સ્માર્ટફોન આપવાને અને કેન્દ્ર સરકાર સાથે સંકલન સાથે ગ્રાન્ટમાં વધારો કરી અથવા તો કેન્દ્ર સરકારને રહેવા દઈ રાજ્ય સરકાર ગ્રાન્ટ ઉપાડી નવા સ્માર્ટફોન આ કર્મચારીઓને આપશે કે નહીં એ તો સમય જ બતાવશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.